અંબે વિદ્યાલય અને જય અંબે વિદ્યાલય ગુજરાત બોર્ડ અંબે સ્કૂલ સીબીએસઈ હરણી શાખા દ્વારા અઠ્યાવીસ નવેમ્બરના રોજ વાર્ષિકોત્સવ અનહદ Beyond the Boundaries નું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ વાર્ષિક ઉત્સવનો કાર્યક્રમ આજવા રોડ પર આવેલ પંડિત દીનદયાળ ઓડિટોરિયમ ખાતે યોજવામાં આવ્યો હતો. આ વર્ષના વાર્ષિક ઉત્સવની થીમ અનહદ રાખવામાં આવી હતી, જેમાં એકલવ્યના પાત્ર દ્વારા આજના વિદ્યાર્થીની મનોદશા જેમાં એકલવ્યના પાત્ર દ્વારા આજના વિદ્યાર્થીની મનોદશા તેમજ એકલવ્યના પાત્રનું આધુનિક સમયમાં વિદ્યાર્થીનું પ્રતિનિધિત્વ ખૂબ જ સુંદર રીતે દર્શાવવામાં આવ્યું હતું. વિદ્યાર્થીઓએ પોતાની સીમાઓ ઓળંગીને કંઈક નવું કરી બતાવવાનો સંદેશ આ થીમ દ્વારા આપ્યો હતો. આ સમગ્ર કાર્યક્રમ બે સત્રમાં યોજવામાં આવ્યો હતો. સવારે દસ વાગીને દસ મિનિટે યોજાયેલા પ્રથમ શોમાં શાળાના અંદાજિત પાંચસો જેટલા વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો, તો બપોરે ત્રણ વાગીને પંદર મિનિટે યોજાયેલા બીજા શોમાં ચારસો જેટલા વિદ્યાર્થીઓએ પોતાની કલાનું પ્રદર્શન કર્યું હતું. કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીના ઉપકુલપતિ પ્રોફેસર ભાલચંદ્ર ભાનગે ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ ઉપરાંત અંબે ગ્રુપ ઓફ સ્કૂલ્સના ચેરમેન અમિતભાઈ શાહ, ફાઉન્ડર ચેરમેન તેમજ અંબે ગ્રુપ ઓફ સ્કૂલ કેજી વિભાગના નિયામક શ્રીમતી ભાવેશાબેન શાહ, અંબે વિદ્યાલયના નિયામક મિત્તલ શાહ, અંબે અને જય અંબે વિદ્યાલયના નિયામક વિવેકભાઈ શાહ, શ્રી અંબે વિદ્યાલયના નિયામક આશીષભાઈ શાહ વગેરે ઉપસ્થિત રહ્યા હતા અને વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કર્યા હતા. શાળાના આચાર્યશ્રીઓ, શિક્ષકગણ અને મોટી સંખ્યામાં ઉપસ્થિત વાલીઓએ વિદ્યાર્થીઓના ઉત્સાહમાં વધારો કર્યો હતો. અનહદ વાર્ષિક ઉત્સવની તેની ભવ્યતા અને વિદ્યાર્થીઓના શ્રેષ્ઠ પ્રદર્શન સાથે યાદગાર બની રહ્યો હતો.
વિદ્યાલય, જય અંબે વિદ્યાલય અને અંબે સ્કૂલ સીબીએસઈ હરણી. સવારના એક શો હતો, બપોરના બીજો શો છે, કુલ નવસો વિદ્યાર્થીઓ ભાગ લીધો છે. સવારનો જે શો હતો એની અંદર વડોદરાના મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર શ્રી બાલચંદ્ર ભાનગીજી જ આવ્યા હતા. અત્યારે બીજો શો ચાલી રહ્યો છે. અંબે ગ્રુપ ઓફ સ્કૂલ્સના chairman Shri Amitbhai Shah, founder chairman Bharti madam, એ સિવાય ભાવેશા મેડમ જે અમારા કેજી સેક્શન અને અંબે સ્કૂલના ડાયરેક્ટર છે, એ સિવાય વિવેકભાઈ શાહ જય અંબે વિદ્યાલય અંબે વિદ્યાલયના નિયામક છે, આજે એ ઉપસ્થિત રહ્યા છે. કાર્યક્રમની અંદર સારી એવી સંખ્યાની અંદર વાલી અને વિદ્યાર્થીઓ પણ આવેલા. આજની જે થીમ છે એકલવ્ય, એનો મુખ્ય ઉદ્દેશ્ય એ છે કે એકલવ્ય એક એવો વિદ્યાર્થી હતો કે જેમને કોઈ સંસાધનો ન મળ્યા, તો ત્યારથી અત્યાર સુધીની એક યાત્રા આ કાર્યક્રમ દ્વારા વિદ્યાર્થીઓ બતાવી રહ્યા છે.